ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રથયાત્રાનું નિરીક્ષણ કર્યું હતું જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે અને મુખ્ય સચિવ રાજકુમાર ડીજીપી વિકાસ સહાય પણ હાજર રહ્યા હતા અમદાવાદની એકસો ને જગન્નાથ રથયાત્રા યોજાઈ હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદની ની રથયાત્રાના અમદાવાદ શહેરમાં જીવન પ્રસારણ નિહાળ્યું હતું અને તેમણે સવારે જગન્નાથ મંદિર થી રથયાત્રાને પહિંદ વિધિ કરીને પ્રસ્થાન કરાવ્યું હતું ને ત્યારબાદ મુખ્યમંત્રી નિવાસ સ્થાને પહોંચી વિડીયો વોલ પરથી આ રથયાત્રા રૂટનું નિરીક્ષણ રથના લોકેશન પોલીસ દ્વારા ટેકનોલોજીના ઉપયોગથી કરવામાં આવી રહેલ રથયાત્રાની સુરક્ષા અને સલામતી વ્યવસ્થાની જાણકારી હતી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુખ્ય સચિવ રાજકુમાર પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય તેમજ મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી અને પોલીસ મહાનગરપાલિકા અને ટીમના અધિકારીઓ જોડાયા હતા